નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ધોરણ એક ગણિતની અંદર એકમ પાંચ, કાર્ડ નંબર ચાર સ્વાધ્યાય પોથીનું લેખન કરવાનું છે. આ સ્વાધ્યાય પોથીનું લેખન તમે ખૂબ સારી રીતે કરી શકશો. હું જેમ પ્રશ્ન પૂછું એનો તમે જવાબ આપો તો પણ તમે સરસ થઈ શકો. બાળમિત્રો, અહીં ગાય આપેલી છે. કેટલી ગાય છે? હમ સરસ, તમે ગણી લીધી, એક, બે, ત્રણ ગાય. તો અહીં ત્રણ આપેલા છે, તેમાંથી એક ગાય બેન બીજી બાજુ જતા રહ્યા, તે આ અલગ દિશામાં જાય છે. એટલે કે બે ગાયો છે, ત્રણ ગાય હતી, એમાંથી બે ગાયો આ બાજુ આવી અને ત્રીજી ગાય છે એ દૂર દૂર જતી રહી છે. એટલે કે એક ગાય જાય છે. તો કેટલી ગાય વધશે? તો કે આ બે ગાય વધશે. તો અહીં બે લખેલું છે. તે જ રીતે અહીં પુસ્તકો પણ ગણવાના છે બાળમિત્રો. કેટલા પુસ્તકો છે? તમને એવો પ્રશ્ન થાય એટલે પહેલા આપણે કુલ પુસ્તકો ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર પુસ્તકો. તેમાંથી લઈ જાય કેટલા છે? તો કે ભાઈ એક, બે અને ત્રણ પુસ્તકો તો તે લઈ જાય છે. તો કે આ ત્રણ પુસ્તકો ગયા. આ એક, બે અને ત્રણ, આ ત્રણ પુસ્તકો ગયા. તો વચ્ચે કેટલા? એક. તો પેલા આપણે કુલ લખીશું. ચાર પુસ્તક છે, તેમાંથી ત્રણ લઈ જાય છે, તો અહીંયા લખીશું ત્રણ. ચાલો, હવે આ ત્રણ આપણે બાદ કર્યા એટલે માત્ર એક પુસ્તક વધે છે. ચારમાંથી ત્રણ જશે તો અહીં એક જવાબ આવશે. તો આ રીતે આપણો દાખલો છે એ સ્વાધ્યાય પોથીમાં તમારે લખવાનો છે. કુલ કેટલા છે, તેમાંથી કેટલા ગયા અને કેટલા વધ્યા, આ ત્રણ પ્રશ્નોનો જવાબ તમે આપશો તો તમને બાદબાકીના બધા જ દાખલાઓ સમજાઈ જશે. હવે આપણે આગળ જઈએ, નીચેનો દાખલો જોઈ લઈએ. અહીં ચાર ટમેટા છે. હવે આ હાથમાં તો એક પણ ટમેટું નથી લઈ જતા, તો કે ચાર છે. કુલ કેટલા હતા? તો કે ચાર. લઈ કેટલા ગયા? શૂન્ય. ભાઈ કોઈ વસ્તુ લઈ નથી ગયા, શૂન્ય. તો વધે કેટલા? ચારના ચાર. શૂન્ય જાય કોઈ પણ સંખ્યામાંથી એટલે સંખ્યા પોતે જવાબમાં આવે છે. તો કે ચારમાંથી શૂન્ય જાય તો જવાબ આવે ચાર. તે જ રીતે નીચેના દાખલા તમે બાળ મિત્રો સરસ રીતે ગણી શકો. ફિરકી કેટલી છે? તો તમે તરત એક, બે, ત્રણ છે, તો અહીં પહેલા ખાનામાં આવશે ત્રણ. તેમાંથી લઈ ગયા કેટલી? બે. તો અહીં આવશે બે. હવે આ બે બાદ કરી નાખો, આ બે બાદ જશે તે વચ્ચે એક. તો એ રીતે તમારે દાખલો પૂરો કરવાનો છે. હવે મિત્રો, અહીં ગ્લાસ ત્રણ આપેલા છે. સરસ મજાના કાચના ગ્લાસ ત્રણ છે. કુલ કેટલા છે? તો કે ત્રણ. તો તમારે ત્રણ લખવા છે. કેટલા ગ્લાસ ફૂટી ગયા? તો આપણે ગણીએ એક, બે, ત્રણ. ત્રણ ગ્લાસ તો ફૂટી ગયા, તો અહીં આપણે લખીશું ત્રણ. તો હવે અહીં તમને દેખાય છે, અહીં એક પણ ગ્લાસ દેખાય છે નહીં, તો અહીં આપણે લખશું શૂન્ય. તો કે ત્રણ ગ્લાસ હતા તેમાંથી ત્રણ ગ્લાસ ફૂટ્યા, તો શૂન્ય ગ્લાસ વધે છે, એટલે કે કશું પણ વધતું નથી.
હવે તે જ રીતે નીચે જઈએ. સરસ મજાની ફળ નાશપતિ આપી છે, તેને આપણે ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો સાત છે, તો આપણે અહીં સાત ખાનાની અંદર સાત લખવાના છે. હવે તેમાંથી કેટલી લઈ જાય છે? એક, બે, ત્રણ ને ચાર લઈ ગયા, તો તે લખીશું આ. બાકી કેટલી વધી? તો કે ત્રણ. એક, બે, ત્રણ. તો આ દાખલામાં જવાબ આવશે ત્રણ. તો કે સાત હતી તેમાંથી ચાર ગઈ તો ત્રણ વધે છે. આ રીતે તમારી સ્વાધ્યાય પોથીમાં બાદબાકીનું લેખન કરતું જવાનું છે. તેની નીચેનો સફરજન વાળો સરસ મજાનો દાખલો છે. કુલ કેટલા સફરજન છે ગણી લો અને તે અહીં લખજો. તેમાંથી લઈ કેટલા ગયા તે પણ ગણીને અહીં લખવાના છે અને બાકી કેટલા વધ્યા તે તમે અહીં લખી શકશો. હવે તો તમે સરસ રીતે ત્યાં લખી શકશો. અહીં ફૂલમાં પણ તેવું છે કે આ ફૂલ છે તો ફૂલ તમારે ગણવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ફૂલ, તો અહીં છ લખજો. તેમાંથી લઈ કેટલા ગયા? બધાય. તો કેટલા બધા લઈ ગયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો સાત ફૂલ છે. અહીં પણ આપણે ગણી લઈએ ફરીવાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ફૂલ છે. તો સાત ફૂલ હતા અને સાત ગયા, તો અહીં આવશે શૂન્ય. સાતમાંથી સાત જાય તો શૂન્ય. તો આ રીતે બાળ મિત્રો અહીં આપણે બાદબાકીનું લેખન કર્યું છે. આવા જ કોયડાઓ તમે બીજા પણ બનાવી શકો, ચિત્ર દોરી શકો, મીંડા લીટા કરીને પણ બાદબાકી ગણી શકો. તેમનો મહાવરો કરજો. સ્વાધ્યાય પોથીનું લેખન આપણે કર્યું. આના આધારિત કસોટી પણ આપણે આપશું, તે પણ તમે બાળ મિત્રો સરસ રીતે આપજો. આવજો બાળ મિત્રો.